કચેરી હિંમતનગર ખાતે અનધિકૃત વ્યક્તિઓના પ્રવેશ ઉપર પ્રતિબંધ. સાબરકાંઠા જિલ્લાની પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી શ્રીની કચેરી, સવગઢ, તાલુકા હિંમતનગર ખાતે દરરોજ મોટા પ્રમાણમાં નાગરિકો, અરજદારો અલગ અલગ કામ જેવા કે વાહનોના લાયસન્સ સંબંધિત કામગીરી, વાહનની નોંધણી, નોંધણી બાદની કાર્યવાહી, ટેક્સ ભરવાની કાર્યવાહી, પરમિટ સંબંધી કામગીરી માટે આવતા હોય છે. આરટીઓ કચેરીમાં તારીખ 1/7/1989થી કાયદેસર એજન્ટ પ્રથા નથી. આમ છતાં પણ ઘણીવાર અરજદારો નાગરિકોને ગેરમાર્ગે દોરી વચેટિયા તરીકે કામ કરી આપવાનું જણાવી કેટલાક અનઅધિકૃત ઈસમો, વ્યક્તિઓ દ્વારા કચેરીની અંદર પ્રવેશ કરી કચેરીમાં કામગીરી અર્થે આવતા અરજદારો નાગરિકોને ઉલટી સીધી વાતો કરી લલચાવી તેમજ મોટરિંગ પબ્લિકને ગેરમાર્ગે દોરીને સરકારશ્રીની નિઃશુલ્ક સેવાઓ કે નિયત દરની મોટરિંગ સેવા ઉપરાંતનો વધારાનો ચાર્જ ગેરકાયદેસર રીતે વસૂલવામાં આવતો હોવાનું તથા જાહેર જનતાના પૈસા લઈ ભાગી જતા હોવાનું તથા છેતરપિંડી કરતા હોવાનું ધ્યાન પર આવેલ હોય, આવી પ્રવૃત્તિ અટકાવવા સારું તેમજ મોટરિંગ પબ્લિકનું કામ સરળ અને નિયમ અનુસાર ઝડપથી થાય ને મોટરિંગ પબ્લિક લેભાગુ તત્વથી છેતરાય નહીં અને બિન અધિકૃત વ્યક્તિઓની કચેરીમાં અડચણરૂપ ન બને તો કર્મચારીઓ, અધિકારીઓ સ્વસ્થ રીતે ભયની લાગણી વગર ધારા ધોરણ મુજબની કામગીરી તટસ્થતાપૂર્વક નિભાવી શકે, આ સારા વાતાવરણમાં કાર્ય કરી શકે તે માટે અનઅધિકૃત વ્યક્તિ અથવા વ્યક્તિઓની ટોળીને પ્રવેશતા અટકાવવા ઊભા રહેવા તથા ઉપર દર્શાવેલ મુજબની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા અટકાવવા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સવગઢ, તાલુકા હિંમતનગર ખાતે આવેલ પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી, આરટીઓ કચેરીના મકાન સહિત સમગ્ર કમ્પાઉન્ડ વિસ્તારમાં આ કચેરીમાં કામ કરતા સરકારી અધિકારી શ્રી, કર્મચારી શ્રીઓ પોતાના સરકારી કામ માટે આવેલ હોય અથવા વ્યાજબી કામે આવેલા હોય તેવા અરજદારો નાગરિકો સિવાય અનઅધિકૃત વ્યક્તિ અથવા વ્યક્તિઓની ટોળીને પ્રવેશતા અટકાવવા ઊભા રહેવા તથા ઉપર દર્શાવેલ મુજબની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે છે. આ હુકમ તારીખ 16/5/2024 સુધી અમલમાં રહેશે. આ હુકમનો ભંગ કરનાર સજા દંડને પાત્ર થશે. અહેવાલ રાજકમલસિંહ પરમાર, PTV news, Sabarkantha.